નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર તેર એટલે કે આંકડાશાસ્ત્ર, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ નો દાખલા નંબર સાત, એટલે કે આ ચેપ્ટરનો છેલ્લામાં છેલ્લો દાખલો. રેડી વિદ્યાર્થી મિત્રો, આના પછીના ભાગની અંદર આપણે લોકો આ ચેપ્ટરના હેતુલક્ષીની તમને લોકોને માહિતી પૂરી પાડશું. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર દાખલાને શરૂઆત કરીએ. દાખલા નંબર સાત. તો અહીં દાખલા નંબર સાત ની અંદર રકમ કંઈક તમને વિદ્યાર્થી મિત્રો આવી આપેલી છે કે નીચેનું વિતરણ એક ધોરણમાં ત્રીસ વિદ્યાર્થીઓના વજન આપે છે અને વિદ્યાર્થીઓના વજન માટેનો તમારે લોકોએ મધ્યસ્થ શોધવાનો છે. તો એના માટે તમને લોકોને એક વર્ગીકૃત માહિતીનું કોષ્ટક તમને આપી દેવામાં આવેલું છે. તો અહીં આપણે લોકો મધ્યસ્થ માટે કામ કરશું. ચાલો, તો મધ્યસ્થ માટે આપણે અહીંયા વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. તો આપણે લખશું અહીંયા વર્ગ, ત્યારબાદ નેક્સ્ટ વસ્તુ આવશે તમારા માટે આવૃત્તિ, અને આવી જશે સંચયી આવૃત્તિ. રેડી? તો અહીંયા વર્ગ આવશે ચાલીસ થી કેટલા આપેલા છે? તો કે પિસ્તાલીસ. પિસ્તાલીસ થી કેટલા થઈ જશે? તો કે પિસ્તાલીસ થી પચાસ. પચાસ થી કેટલા થઈ જશે? તો કે પચાસ થી થઈ જશે પંચાવન. પંચાવન થી કેટલા આવશે? સાઠ. સાઠ થી કેટલા આવશે? પાસઠ. પાસઠ થી કેટલા આવશે? સિત્તેર. અને સિત્તેર થી કેટલા થઈ જશે? પંચોતેર. આ રીતેના તમને લોકોને વર્ગ આપેલા છે. ચલો, આવૃત્તિ તમને આપવામાં આવેલી છે, એમાં બે, ત્રણ, આઠ, છ, છ, ત્રણ, બે. કુલ આવૃત્તિને એન પણ કહેવાય અથવા તો સિગ્મા એફઆઈ પણ કહેવાય. આ ખાસ ધ્યાનમાં લેજો. ચલો ચાલો, હવે અહીંયા તમને લોકોને કુલ આવૃત્તિ તમને આપી દેવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો ત્રીસ, એટલે કોઈ ટોટલ કરવાની તમારા લોકોને અંદર જરૂર નથી. ચાલો, સંચય આવૃત્તિ માટે આપણે શું કરશું? તો કે બે ના બે, બે અને ત્રણ નો સરવાળો એટલે કેટલા થઈ ગયા? પાંચ. પાંચ ને આઠ કેટલા થઈ ગયા? તો કે તેર. તેર ને છ કેટલા થઈ ગયા? તો કે ઓગણીસ. ઓગણીસ ને છ કેટલા થઈ ગયા? તો કે પચીસ. પચીસ ને ત્રણ કેટલા થઈ ગયા? તો કે અઠ્યાવીસ. અઠ્યાવીસ ને બે કેટલા થઈ ગયા? તો કે ત્રીસ. સંચય આવૃત્તિ તમને લોકોને મળી ગઈ છે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, સંચય આવૃત્તિ એટલે કે સીએફ મૂલ્ય આપણે મેળવી રાખ્યા છે. હવે આપણે સૌપ્રથમ અહીંયા દાખલો ગણવા માટે આપણે કામ કરવું પડશે એન બાય ટુ.
તો એન બાય ટુ કેટલો આપેલો છે? તો કે ત્રીસ ભાગ્યા અહીંયા બે થઈ જશે. ત્રીસ ભાગ્યા બે એટલે આપણને કેટલા મળી ગયા? પંદર. તો કે એન બાય ટુ પંદરનો સમાવેશ કરી શકે એવી સંખ્યા પેલી કઈ છે? તો કે પંદરનો સમાવેશ કરી શકે તેવી સંખ્યા અહીંયા આપણને લોકોને ઓગણીસ મળે છે સંચય આવૃત્તિના જોવાનું. તો અહીંયા તમે લોકો આને ધારી લીધી. ચલો બોક્સ બનાવી દીધું. તો તે તમારા માટે પંચાવન થી જે સાહીઠ આપ્યું છે ને એ તમારા માટે બનશે મધ્યસ્થ વર્ગ. રેડી? જે તમને છ આપેલા છે એ તમારા માટે બનશે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, અને તમને તેર આપેલા છે એ મધ્યસ્થ વર્ગના અગાઉના વર્ગની સંચય આવૃત્તિ બનશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને એલ બરાબર કેટલા મળી જશે? તો કે એલ બરાબર અહીંયા મળશે આપણને પંચાવન. ચાલો એફ બરાબર કેટલા? તો કે એફ બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા છ મળી જશે. સીએફ બરાબર કેટલા મળશે? સીએફ બરાબર અહીંયા આપણને લોકોને તેર, અને એચ એટલે કે વર્ગ લંબાઈ બરાબર કેટલા મળશે? તો કે પાંચ. રેડી? ચાલો હવે આપણે એના માટે આપણે સૂત્ર લખશું. તો કે સૂત્ર એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. ચાલો અહીંયા એલ બરાબર કેટલા આવશે? પંચાવન પ્લસ કૌંસની અંદર N by two, N by two એટલે કેટલા? પંદર, માઇનસ સીએફ બરાબર કેટલા આવશે? તેર, છેદમાં એફ બરાબર કેટલા? છ, અને એને ગુણ્યા એચ બરાબર કેટલા થઈ ગયા? પાંચ. થઈ ગયું કમ્પ્લીટ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે? તો કે અહીંયા તમને લોકોને પંચાવન પ્લસ ત્રીજા સ્ટેપમાં માત્ર ને માત્ર અંશમાં કામ થશે, બાકીના બધા તમામ પદો એમના એમ જ આવશે. રેડી? તો પંદરમાંથી તેરને બાદ કરી નાખો એટલે કેટલા મળી ગયા? બે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પંચાવન પ્લસ પાંચ દુ દસ, દસ ભાગ્યા કેટલા થઈ ગયા? છ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો દસ ભાગ્યા છ કરો એટલે છ એકા છ થયું, કેટલા મળ્યા? ચાર. પોઈન્ટ મૂક્યો, પાછળ ઝીરો આવ્યો. ચાલો છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, તો અહીંયા છ આવ્યા એટલે અહીંયા કેટલા થઈ ગયા? છત્રીસ. કેટલા મળ્યા આપણને બાદ બાકી કરતા? ચાર. ફરી આપણે ઝીરો મૂકી દીધો. રેડી? તો પાછા કેટલા થઈ ગયા? છ છ છત્રીસ. તો આ ભાગ રિપીટ હવે માર્યા જ કરશે. તો એક પોઈન્ટ છાસઠ તમને લોકોને મળે છે દસ ભાગ્યા છ બરાબર. તો પંચાવન પ્લસ એક પોઈન્ટ છાસઠ, તો અહીંયા તમને લોકોને છપ્પન પોઈન્ટ છાસઠ તમને માહિતીનો મધ્યસ્થ મળી જાય છે. રેડી? તો આમ વિદ્યાર્થીઓના વજન માટેનો મધ્યસ્થ તમને કેટલો મળે છે? આમ મધ્યસ્થ છપ્પન પોઈન્ટ છાસઠ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી નાખીએ અને દાખલાને ડન કરીને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો. તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન અમને લોકોને મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ એકથી લઈને રેડી ત્રણ સોરી ત્રણથી લઈને દસ સુધીના તમામ વિડીયો આપણી ચેનલ ઉપર વ્યવસ્થિત માત્રામાં અને ચોક્કસ સમયે મુકાતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આનો લાભ મળતો રહે. Thank you.